બે કરે આવો લાલ છોડ જેવો જો અથો લઈને ખા. એટલી ભાઈ બધી મોટી મોટી પણ જો આવો કાંક. હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છે. તો મિત્રો, આજે હું અને મહેશભાઈ આવી ગયા છીએ કસલા પકડવા. શું કહું મહેશભાઈ?
હા ભાઈ, ગટરમાં કસલા પકડશું ને ઝીંગા થોડાક છે મોટા કાળાથી એવું અથોલશું ને એવું કરશું.
ભાઈ, કાળા મોટા મોટા ઝીંગા ને કસલા ને મોટું મોટું છે. બાકી તો બે હરિયાળીને આવ્યા છીએ ને આપણે જવાનું છે દાંતડી બધું લઈને આવ્યા. હવે આપણે જવાનું છે કસલા કાઢવા, એટલે વિડીયોમાં ધમાધાર થાય વિડીયો, એટલે કસલા કાઢવા જઈ બનાવી.
હું કેવું અમરસિંહભાઈ?
ભાઈ, બાકી ભોણ જીડો છે રેડી, ફૂકાઈ ગયેલામાં ભોણ છે. કદાચ જો કસલી હશે તો ભાઈ મોટી જબર હશે, બાકી નીકળી ગઈ તો હોય.
હાલો. ખોદી નાખી પછી દેખાડી.
મહેશભાઈ તો અથલોન ચાલુ કરી દીધું છે અને હું એની પાછળ પાછળ. ભાઈ, ટાઈગર મોટા મોટા આવશે, એ વીણવાના છે, એટલે બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એ જો ગેટે જોવા ગયા છે. કસલી આવી મહેશભાઈ, સીધી ખોલીને નાખી દેજો, ઉભા રહેજો.
કરશે મને નગર.
હા ભાઈ, ખોલી સીધી ખોલી નાખીને તમને ધોઈને દેખાડું. જો તો મહેશભાઈ, અહીં લીંબુ છે ને, કડી ન જાય બસ. હાલો ભાઈ, જો આમાં આવી ગયા, હું તમને ધોઈને દેખાડું વિરકી. જો ભાઈ, લીંગાવાળી છે ને સીધી. બાકી ડાયરેક્ટ તમને દેખાડી, કેમ કે ઊંડું પાણી છે અહીંયા.
પાણી ઊંડા પડે.
મહેશભાઈ હતો લે ભાઈ, જો ઝીંગો જોડે આવે છે મહેશભાઈ. ઝીંગો ભાઈ જીડો છે જરો, કાળું છે ભાઈ. જો કીધું છે ને કાળા ટાઈગર, જો એને ભાઈ કાળું. આવા આવા મળશે હજી વિડીયોમાં, બાકી કન્ટિન્યુ બના રહેજો. મહેશભાઈને ભાઈ એક ઝીંગો મળી ગયો છે. મહેશભાઈ, બતાવો ધોઈને. હા જો ભાઈ, જોઈને બાકી આવો ભાઈ, ટાઈગર ટાઈગર મળે જો છે ને બાકી એમ. મહેશભાઈ જો ભાઈ મોટો કસલી લેવા. મહેશભાઈ બહાર ઘા કરજો ભાઈ, હથોલીને લેવા. મિત્રો, મહેશભાઈ છે ને બે બે એકર કસલી હથોલીને ઘા કરી, એક આંજરી ને એક આ જો લાલ. બાકી મહેશભાઈ જો ભાઈ બે એકર આવો લાલ છોડ જેવો જો હથોલીને ઘા કર્યો ભાઈ, બહુ ખતરનાક છે લાલ. આમ તો જો લીંગાને બાકી એમ છે હો ભાઈ, લાલ સુમરાટા કાઢે એવો. કીધું હજી એમને આપણે રહેવા દીધી છે. મહેશભાઈ આવીને પછી નાખશે તારે થાય. જો બે બે એમને પીડી. ભાઈ મહેશભાઈ કસલી કાઢે છે, કાઢ નાખી મહેશભાઈ. લીંગા ભાંગ દે દો અરે.
કેમ?
હા એમ ભાંગી છે ને મારે આ કેમ અહીં લેવું? જો ભાઈ કાઢી મહેશભાઈ. હાલ બાકી બીજા હોય એ કાઢીને દેખાડી. જો ભાઈ પાછી મહેશભાઈ પકડી લીધી એમ કહે છે. ધરાતમાંથી એવું કાઢે છે હજી. જોઈ બાકી આડી કાઢેલી. કેમ છે મહેશભાઈ? ઠીક એવું છે. બાકી જો હવે આવે છે હશે ભાઈ થોડીક નાની એવી મીડિયમ એ ભાગ નાખું ને.
જો નાની વાલો એને નાખ દી.
અમરસિંહભાઈ ઓલી સાઈડ આવે છે ઓલા ધાતમાંથી કાઢીને. જોઈ અમરસિંહભાઈ એને રુતબા દેખાડવાનું શરૂ કરી દીધું ભાઈ.
કેમ ભાઈ? ખાઈ જાઓ ભાઈ,
એ એક નંબર.
લાલ ચોળ બાકી.
હા ભાઈ, આવાજ કાઢવાનું છે ને.
ભાઈ, આવા કાઢવાનું છે એટલે વીડિયો બાકી કન્ટિન્યુ બના રહેજો. બાકી આ કસલો છે ખતરનાક બહુ. બાકી મિત્રો આમ રખડી રખડીને આવ્યા છે, લાડ બધું ના ત્યાં મળ્યું નહીં. અહીંયા ભોણ મળ્યો છે ગાળ કાઢેલો, જોઈ કસલો હોય કે ન હોય પછી તમને દેખાડી નીકળે એટલે. હા ભાઈ, કસલો તો છે હો.
અડી ગયો.
હા જરો છે ને મહેશભાઈ?
હા ભાઈ, બે તું હોય.
હા ભાઈ, આમાં કાંઈ કહેવાય નહીં.
આગળ જો કે ભાઈ હારે હારી કસલીયું કાઢવાની છે આજ મોટી.
મોટી મોટી ભાઈ બધી કાઢવાની છે
કસલી તો છે મોટી છે ભાઈ.
કસલી તો આમાં છે, પણ હવે અત્યારે મસરા હોય તો ખાઈ જાય હો મહેશભાઈ.
મસરા બહુ કોરડે. હાલો બહાર કાઢો, હાલો પહેલાં તમે.
હા બહાર કાઢીને ડાયરેક્ટ દેખાડી.
હા
ઓ મહેશભાઈ, કસલો અહીંયા આવી ગયો છે.
આવી ગયો, મને ખબર તો મુકાઈ દે છે બહાર આવે.
ઓ હાલ આવ્યો.
હાલો હાલો આવી ગયો, ઉપાડ લ્યો. વાહ અમરસિંહ,
હાલો ભાઈ, કસલો તો ભાઈ આવી ગયો છે, તમને દેખાડું હિરખો છે ભાઈ.
અમરસિંહભાઈ દેખાડો આ બાજુ.
આમ તો હારામાં હારો છે.
એક લીંગુ ખૂટાઈ ગયું, લાવ.
એક લેવું ફૂટાઈ ગયું છે ને એક જો મસરાભાઈ બહુ કડે પણ અહીંયા. જો આવો કાંક ભાઈ છે, મોટો જબર છે એમ તો નાનો નથી.
હાલો ભાઈ તો નાખી દઈએ ખોલીમાં.
હા મસરા બહુ કડે.
ભાઈ ફોન ચડી ગયો અમરસિંહભાઈ, હાથ કર્યો અહીં જરો.
ક્યાં ભાઈ
અહીં જરો હાર પાછો ઓલી સાઈડે છે.
બે બધું છે આમાં તો કાઢવી બી પડશે.
કેમ લાગે?
જોઈ નીકળે છે મહેશભાઈ.
હાલો ભાઈ આવે એટલે તમને દેખાડી.
હા બાકી મિત્રો કસલી તો છે, પણ હવે બાકી નીકળે કે ન નીકળે જોઈ.
લાગ વાળું છે લાકડું બે સાઈડ.
બે સાઈડ લાકડું છે, એ બધું નડે છે એવું છે. મહેશભાઈને દીધું છે કાઢવા, કેમ કે હરિયામાં નથી હાલ એમ. હવે જોવે છે કસલીભાઈ મોટી છે, પછી જવા દેવા એમ છે નહીં. એટલે હવે બાકી મહેશભાઈ જો કાઢે છે, આવે ને પપ્પા તમને બતાવી. બાકી ભાઈ મહેશભાઈ છે ને હજી કાઢે છે. બાકી જો કાંઈક આવું આવું મોટું જંગલ જેવું લોકેશન છે, ઓરિજિનલ જંગલ જો. બાકી ચારે બાજુ મોટા મોટા ઝાડવા છે, મહેશભાઈ કાઢે છે. હાલ ભાઈ કાઢીને દેખાડી. હવે મહેશભાઈ લઈને આવે, મહેશભાઈ આ બધું ફેંકી દીધું. હા જોઈ લો લીગા મહેશભાઈ તૂટી ગયેલા છે, તૂટી ગયેલા છે.
હા કેટલી સારી છે.
જો મેં હરિયાથી ઓલું કર્યું હતું ને એમાં લેંગા તોડ નાખ્યા અને બાકી જો કસલો આવી ગયો છે ને બાકી એમ.
મુસરા કડે છે જવા થોડી દેવા. મેં કાઢી લીધું. બાકી અમરસિંહભાઈ જોઈએ કાંઈ કાઢવા ગળી જશે, કેમ કે ના મને ફાવે એમ નથી એટલે આગળ બહાર લાવે. ફોન મોટો છે, કેવડી કસલી હોય હું લાવે ને એટલે તમને દેખાડું.
બાકી ભાઈ જો મારથી છે ને હરિયાથી ભાઈ તેવરું મળી એમ ફાવે નહીં, લીંગું તોડ નાખ્યું પાછું. એક મેં તોડ નાખ્યું હતું, હવે એક એને તોડ્યું. હવે કસલી પાસે અંદર વહી ગઈ એમ કહે છે ને, હવે કસલી વાળી કાઢીને પાછા દેખાડી. બાકી હવે ભાઈ કસલી આવી ગઈ છે રેડી. હાલ તમને કસલી તો મહેશભાઈ લેવા છે. લાવન મહેશભાઈ આ બાજુ જો ભાઈ લીંગા ને ટાંગા ને બધું તૂટી ગયું હતું. ભાઈ કસલી તો આવી ગયા, લીંગું લઈ લીધું ભાઈ.
લીંબુ લીધો.
કસલી તો કસલી ભાઈ બધી મોટી મોટી જ મળે છે ને. બાકી બાકી ભાઈ જો અહીંથી બધા છે ને એટલે મને તૈવરું કાપી ગયેલા છે, એટલે હાવ ગ્રાઉન્ડ છે. હા, બાકી ગોચી છે આપણે. બાકી ભાઈ જો મહેશભાઈ છે, કસલી જોવે છે. મહેશભાઈ છે? હે, હાલે એટલું મોટી છે મહેશભાઈ, મોલી નથી, કરડે એવી તો છે. હા જો ભાઈ, હા હા ભાઈ, જો તૈવરુમાં છે ને આવવું પડે અંદર. ભાઈ કસલા એવડા એવડા મળે એ મને ખબર છે.
પાકું.
હે મહેશભાઈ?
પાકું ભાઈ.
જો ભાઈ તૈવરુમાં અંદર આવવું પડે, બાકી કાંઈ નહીં. ખડખડ છે પણ ખાધો છે.
કેટલો છે હવે મોટો, નીકળે કે ન નીકળે આગળ દેખાડી તમને.
બાકી ભાઈ જો મહેશભાઈ છે ને પરાણે કસલી પકડીને લાવે છે, કરડે છે છતાંયથી કસલી આડી લાવે છે, તમને દેખાડી. કેમ થાય મહેશભાઈ, કરડે છે ને? બાકી ભાઈ છે ને કસલો ભાઈ આમાં મોટો જબર છે. અત્યારે બે બે લીંગા મહેશભાઈ જો પકડીને તોડ નાખ્યા છે ને ભાઈ, કેવડા કેવડા લીંગા છે જો. હવે કસલો આવી તમને દેખાડી. બાકી લીંગા જો મોટો ભાઈ કસલો છે. હવે તમને આડે કસલા દેખાડું. કીધું ભાઈ કસલો છે ને પાછો આવી ગયો, લાવવાનું મહેશભાઈ. હવે કડાવીને પરાયણે કાઢ્યો જો ભાઈ, છે ને મોટો જબર. હા ચાલ્યો પરાણે ભાઈ કાઢ્યો ભાઈ, મોટો જબર છે કસલો. બાકી તો હાલો ને પેક કરીને જે આવવાના આવા કાઢવાના છે, એટલે બાકી વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. કે ભાઈ છે નવો ફોન પાછો તવેરની અંદર મળ્યો છે, મહેશભાઈ કાઢવાની શરૂઆત કરી છે. આમાં હરિયો ભાઈ કોઈ કાળે ન હાલે, ગમે એમ કરીને તોય. બાકી જો આવું કાંઈક લોકેશન છે. કેમ છે ભાઈ, હાથ નથી જતો? હાલ ભાઈ તો જાવ છે બીજું હું. કે જો ભાઈ કસલી મને મળી ગઈ છે ને મહેશભાઈ આમ છે તે મને એમ છે હું એકલો એમનું કાઢીને બતાવું. બાકી ગાડી નીકળે એટલે તમને બતાવું. એટલે અહીંયા પડખે જ છે. જો અહીંયા જો અવાજ આવે ને. હા, બાકી હવે ભાઈ આવે છે. બાકી જો ભાઈ મહેશભાઈ છે ને ઝીંગા અથોલી અથોલીને ખા કરે છે. નાના ઝીંગા છે, ટાઈગર નથી. જો આ કોઈક અથોલી અથોલીને ફેંકવા છે. કે ભાઈ જો કસલા કાઢીને આવ્યા છે. જો કોઈ બધું કાઢીને આ બધું વી આવ્યા છે. મહેશભાઈ કે કસલા હવે દેખાડી દઉં. હા જો ભાઈ મોટા મોટા છે ટાઈગર ને જો
એક ટાઈગર હથોલોમાં આવ્યું હતું ભાઈ.
લાલ. જો ટાઈગર હથેલું હતું, મહેશભાઈ લોબસ્ટર હથેલું હતું,
લોબસ્ટર, એક મિની લોબસ્ટર છે.
મિની લોબસ્ટર હતું. હાલ બાકી મહેશભાઈ કાંઈક કહેવાનું હોય તો કહી ગયો.
વિડીયોમાં ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલા પણ નવા ભાઈ હોય એટલાને અમારા વીડિયો જોવાની મજા આવતી હોય તો નાની એવી કોમેન્ટ કરી દેજો અને મળીએ એક નવા વિડીયોમાં.